Jay Kuldevi childrenware તેમજ લાડવા જીયાણાના સ્પેશિયાલિસ્ટ તમારી નાની નાની ઢીંગલીઓ માટે મસ્ત મજાના ફ્રોક આવી ગયા છે. જોઈ શકો છો કે મસ્ત મજાનું ફ્રોક રહેવાનું છે. અહીંયા બટરફ્લાય વાળી પેટર્ન, સાઈડમાં મસ્ત મજાના સ્ટાર આપેલા છે. તેની અંદર બીજો કલર યલો કલર રહેવાનો છે. બીજો એક ફ્રોક આ રીતનું મસ્ત મજાનું ઢીંગલી વાળું ફ્રોક રહેવાનું છે. તમે જોઈ શકો છો કે આ મસ્ત મજાનું ફ્રોક રહેવાનું છે ઢીંગલી વાળું. તેની અંદર પણ બીજો કલર બ્લેક કલર રહેવાનો છે. જોઈ શકો છો. ફરી પાછું એક ફ્રોક મસ્ત મજાનું રહેવાનું છે. આ રીતની પેટર્ન આવવાની છે, જોઈ શકો છો. તેની અંદર બીજો કલર પિંક કલર રહેવાનો છે. મારી બહેનો, જે પણ કલર પસંદ હોય ને તેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી નીચે લાવેલા નંબર પર ડીએમ કરી દીજો. સાઇઝની વાત કરું તો ત્રણ મંથ થી રહીને અઢાર મંથ સુધીની સાઇઝ રહેવાની છે અને ભાવની વાત કરું તો માત્ર ને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયા અંદર સિંગલ પીસ આપવાનો છે. આ રીલને તમારે પાંચ લોકોને શેર કરવાની છે અને જે પણ પીસ ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી નીચે લાવેલા નંબર પર ડીએમ કરી દેજો. માત્ર ને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયા અંદર ફ્રોક આપવાનું છે. તો લાડવાજીની ખરીદી માટે સૌથી સારું, સૌથી સસ્તું Jay Kuldevi childrenware. Thank you.